જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું મારા આજના નવા વિડીયોમાં. તો આજના વિડીયોમાં હું તમને ડ્રેસને આપણે કઈ રીતે સીવવો તે શીખવાડવાની છું. તો વિડીયોને પૂરેપૂરો જોજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી દેજો. તો કટિંગના વીડિયો તો મેં તમારી સાથે શેર કરી દીધો છે કે ડ્રેસનું કટિંગ કઈ રીતે કરવું, એકદમ સરળ રીતે, એ પણ ગુજરાતીમાં શીખવ્યું છે એકદમ આસાનીથી. તો એ વીડિયો ના જોયો હોય તો એકવાર એ વીડિયો જરૂર જોઈ લેજો. તો હવે આપણે ડ્રેસ સીવવાનું સ્ટાર્ટ કરીએ. તો આ ડ્રેસની બાયું છે અને આપણે કટિંગ કરેલા આગળ અને પાછળના બંને ભાગ છે. તો અહીંયા આપણે બંને ભાગને અલગ કરી દઈશું અને આ ડ્રેસ અસ્તર વાળો છે, તો પેલા આપણે અસ્તર લગાડવાનું હોય છે. તો આ અંદરના ભાગને આપણે પાછળનો ભાગ રાખશું અને આ જે બહાર છે એ આપણે આગળનો રાખશું, કારણ કે આગળ અને પાછળનો ભાગ અલગ અલગ હોય કટિંગમાં પણ. પેલા તો સેમ જ આપણે એક સાથે જ કટિંગ કરવાનું, પણ આગળના ભાગમાં આપણે આર્મોલની તરફ અહીંયાથી થોડીક ગોળાઈ આપવાની હોય છે, એટલા માટે તે ગોળાઈ આપણે આ સાઈડ આપશું. એક સરખું ગોઠવીને પેલા ગોળાઈ આપી દઈશું. આ રીતે આપણે અંદરથી અડધા ઇંચના ગેપમાં ગોળાઈ આપવાની છે આગળના ભાગમાં. તો અહીંયા ગળાનું કટિંગ પણ મેં કર્યું નથી, કારણ કે આપણે ગળું કેનવાસમાં બનાવવાનું છે. કેનવાસથી ગળું એકદમ ફિનિશિંગ વાળું બને છે, એટલે આપણે કેનવાસમાં બનાવશું. તો હવે આપણે આને અસ્તર સાથે જોઈન કરી દઈશું. તો અસ્તરને પણ આ રીતે અલગ કરી દઈએ બંને ભાગને. તો અહીંયા તો અસ્તરમાં મારે નીચેની તરફ આ કોર આવેલી છે, તો હું આને વાળું નહીં તો પણ ચાલે, પણ જો તમારે અહીંયા કોર ના હોય બોર્ડર તો તમે વાળી શકો છો નીચેના ભાગમાં. હવે આપણે આ અસ્તરને અસ્તરની ઉપર આપણે જે ડ્રેસનું મેઇન કાપડ છે તેને રાખવાનું છે એકદમ આ જ રીતે સમો. અને અસ્તરને હંમેશા ડ્રેસ કરતા થોડુંક સાઈડમાંથી એક્સ્ટ્રા કટ કરવાનું, જો વધે તો આપણે તેને કટિંગ કરી દઈએ, પણ ઘટે તો પ્રોબ્લેમ આવે એટલા માટે. તો અહીંયા કટ લગાડી દીધો છે સેન્ટર ઉપર અને અસ્તરના સેન્ટર પર પણ, તો એ પ્રમાણે આપણે ગોઠવી દેવાનું છે આ રીતે. અને એક મોટી સિલાઈ આપણે લગાડવાની છે. એક સરખું પહેલા આપણે ગોઠવી દઈશું. તો અહીંયા બંને સાઈડ એક સરખું કાપડ રહે એમ મેં ગોઠવી દીધું છે. હવે આપણે કોરે કોરે સિલાઈ લગાડવાની છે. તો પેલા એક સાઈડ લગાડશું, પછી બીજી સાઈડ. તો અહીંયાથી હું સ્ટાર્ટ કરીશ.
અને ઘણા લોકોને ડ્રેસ ફિટિંગ કરવામાં પ્રોબ્લેમ આવે છે અને આ બધું તો આવડતું હોય તો એ વીડિયો સ્કીપ પણ કરી શકે છે. તો શું કે જે આવડતું હોય તેના જોવું હોય તો પણ ચાલે, અને જો એકવાર જોઈ લીધું હોય તો પણ કંઈ વાંધો નથી, રિવિઝન થઈ જાય. અને મારી ટ્રીક એવું બધાની ટ્રીક અલગ અલગ હોય તો તમે એકવાર જોજો કઈ રીતે હું કરું છું તો ખ્યાલ પણ આવે. જો તમારે આમાં કંઈ ભૂલ આવતી હોય તો એનો સોલ્યુશન તમને મળી જાય, એટલા માટે તો પૂરો વીડિયો જોજો. ને આ બધું આવડતું હોય ને ફિટિંગ ના આવડતું હોય તો વિડીયોને તમે સ્કીપ પણ કરી શકો છો. હવે હું બીજી સાઈડ સિલાઈ લગાડી દઈશ અહીંયા સુધી, અને નીચે એક પણ ક્રીઝ ના આવે તે વાતનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. એકદમ પાથરીને કાપડને રાખવાનું છે. આ રીતે. હવે જે અહીંયા એક્સ્ટ્રા અસ્તરનું કાપડ વધ્યું છે તેને હું કટ કરી દઈશ. અને અહીંયા જે કટિંગ કરતી વખતે કટ લગાડ્યા હતા તે અસ્તરના કાપડમાં પણ હું લગાડી દઈશ, કારણ કે આ જ મેઇન જે કટ છે તે આપણને ફિટિંગ કરવામાં ખૂબ હેલ્પ કરે છે, એટલા માટે એ કટ કરવાના જ્યાં કમર હોય અને જ્યાં કાપો હોય ત્યાંના. આ કાપડ કટ કરી દીધું છે. હવે આપણે પહેલા ગળું બનાવવાનું છે. તો સૌથી પહેલા આપણે આગળના ભાગનું જ ગળું બનાવશું. તો આમાં છે ને આપણે ડિઝાઇન બનાવવાની છે, તો કઈ રીતે ડિઝાઇન બનાવી તે પણ તમને આમાં સમજાઈ જશે, એટલે એક સાથે બીજું પણ તમને ઘણું શીખવા મળશે. તો સૌથી પહેલા તો આપણે અહીંયા ડિઝાઇન બનાવવા માટે કેનવાસમાં ગળાનું કટિંગ કરવાનું છે. તો કઈ રીતે કેનવાસમાં કટિંગ કરવું તે પણ હું તમને શીખવાડીશ. તો હવે આ ગળું બનાવવા માટે મેં કેનવાસ પેપર લઈ લીધું છે, જેને મેં આ રીતે વાળીને રાખ્યું છે. તો સૌથી પહેલા આ રીતે સીધી લાઈન ડ્રો કરી દઈશ અને ત્યાંથી હું ગળાની પહોળાઈનું નિશાન લગાડીશ. તો અહીંયા પોણા ચાર ઇંચ ઉપર મેં ગળાની પહોળાઈ રાખી છે અને જે ગળાની લંબાઈ છે તે મેં સાડા ચાર ઇંચની રાખી છે. તો આ ગળું મીડિયમ છે, નથી બોટનેક નથી ડીપનેક. તો આ રીતે હું આ બોક્સ બનાવી દઈશ. ત્યારબાદ જેવી પેટર્ન કરવી તેની પેટર્ન આપણે આ રીતે દોરી દેવાની છે. તમારે અહીંયા આવું કંઈક પાન શેપ જેવું ગળું બનાવવાનું હતું, તો મેં એવી પેટર્ન ડ્રો કરી દીધી છે. તમારે અન્ય કોઈ ડિઝાઇન બનાવવી તો પણ તમે બનાવી શકો. તો આ રીતે આપણે ડિઝાઇનને દોરી દેવાની. હવે આપણે નીચે અને સાઈડમાં એક ઇંચ જેટલું એક્સ્ટ્રા રાખવાનું કેનવાસને. આ રીતે એક ઇંચ જેટલું એક્સ્ટ્રા ડ્રો કરી દેવાનું.
અને અહીંયા પણ આ રીતે એક અડધા ઇંચ જેટલી પટ્ટી રાખવાની, જેનાથી ગળું પોળું કે નાનું હાકડું ના થાય એ માટે એ પટ્ટી રાખવાની. હવે જે પેલા આઉટલાઈન છે તેનું હું કટિંગ કરીશ, પછી અંદરનું જે ગળું છે તેનું કટિંગ કરીશ. તો જે રીતે હું કરું છું એ રીતે તમારે સ્ટેપ બાય સ્ટેપ કરવાનું છે, એટલે એકદમ પરફેક્ટ થશે. અને જો તમને કોઈ ડાઉટ હોય તો તમે કોમેન્ટ કરીને પણ પૂછી શકો, હું તેનો રિપ્લાય પણ કરીશ અને શક્ય હોય તો એના પર એક વીડિયો પણ બનાવીશ એટલા માટે. તો આ રીતે આપણે ગળાનું કટિંગ કરવાનું છે, ઉપરની આ પટ્ટી રાખવાની છે. તો આવું પેટર્નમાં આપણું ગળું તૈયાર થશે. હવે આ ગળાના કટિંગને આપણે અસ્તર ઉપર રાખીને એને ચોંટાડી દેવાનું છે, કારણ કે આ જે કેનવાસ છે તે કાપડમાં ચીપકી જાય એવો છે એટલા માટે. અને જો એવો કેનવાસ ન હોય તો તમે સિલાઈ વડે પણ ચીપકાવી શકો. તો આ રીતે મેં અસ્તર સાથે ચીપકાવી દીધો છે અને સાઈડમાંથી એક્સ્ટ્રા મેં અસ્તર રાખ્યું છે તેને હું આ રીતે સાઈડમાંથી વાળી દઈશ, વાળીને ઉપરથી સિલાઈ લગાડી દઈશ. કેનવાસથી ગળાનું ફિનિશિંગ સારું આવે અને એનું લુક પણ સારું આવે એટલા માટે હું તમને કેનવાસવાળું ગળું બનાવતા શીખવાડું. જો તમે કેનવાસથી ગળું બનાવશો તો એકદમ પરફેક્ટ બનશે. તો આ રીતે મેં સાઈડમાંથી કાપડને વાળી દીધું છે અને હવે આ ગળાને આ રીતે આપણે વાળી દેવાનું છે અને વચ્ચે એક કટ લગાડીને ત્યાં એક નિશાન લગાડી દેવાનું છે, ઘડી પાડીને. આ રીતે સેન્ટર પર આપણે નિશાન લગાડી દેવાનું. હવે આપણે આગળના ભાગને લેવાના છે, તેને પણ આપણે વચ્ચેથી આ રીતે વાળી દેવાનું છે પહેલા અને નિશાન લગાડવાનું. તો આ રીતે સેન્ટર પર ઘડી પાડીને ત્યાં પણ ચોક વડે હું નિશાન લગાડી દઈશ. હવે આની ઉપર આપણે જે કેનવાસનું ગળું તૈયાર કર્યું છે તેને રાખવાનું છે, એકદમ સેન્ટર ટુ સેન્ટર આપણે મેળવીને રાખવાનું છે, કટ ટુ કટ. અને જે મેં ઉપર ચોકનું નિશાન લગાડ્યું છે, લાઈન ડ્રો કરી છે, ત્યાં સિલાઈ લગાડવાની છે. અને આ સિલાઈ કેનવાસ સુધી જ લગાડવાની છે, કેનવાસની ઉપર નથી લગાડવાની. આ રીતે આ રીતે સિલાઈ લગાડીને આપણે ગળાને કાપડ ઉપર પહેલા લગાડી દેવાનું છે અને પછી આપણે ગળું બનાવવાનું છે આ રીતે. હવે હું આ રીતે જેમ ગળાની પેટર્ન છે તે પ્રમાણે હું સિલાઈ લગાડી દઈશ. અને આ સિલાઈ આપણે કેનવાસની પાસે સોઈને રાખીને લગાડવાની છે, કેનવાસની ઉપર નથી લગાડવાની કે નથી બહુ દૂર, એકદમ પાસે ધાર સિલાઈ લગાડવાની છે. જે પ્રમાણે પેટર્ન હોય તે પ્રમાણે આપણે સિલાઈ લગાડતી જવાની. આ રીતે ધીમે ધીમે આપણે સિલાઈ લગાડવાની છે.
તો તમે જોઈ શકો છો, આ રીતે એકદમ પરફેક્ટ સિલાઈ લગાડવાની છે. ત્યારબાદ આપણે જે અંદરનું કાપડ એક્સ્ટ્રા હોય તે કટ કરી દેવાનું. પચીસ પોઈન્ટ જેટલું કાપડ રાખવાનું અને બીજું કાપડ આ રીતે કટ કરી દેવાનું. હવે આપણે અહીંયા નાના નાના કટ લગાડવાના છે અને આ કટ સિલાઈને ના અડે તે વાતનું આપણે ખાસ ધ્યાન રાખવાનું. હવે કટ લગાડ્યા બાદ આપણે આ જે પટ્ટી છે તેની પર ધાર સિલાઈ લગાડવાની છે. પટ્ટીને બહારની તરફ રાખીને સિલાઈ લગાડવાની છે આ રીતે. હવે આખી પટ્ટીને આપણે અંદરની તરફ પલટાવી દેવાની છે. આ રીતે ગળાની પેટર્ન બનશે. હવે આપણે તેની ઉપર સિલાઈ લગાડવાની છે. તો અહીંયા આપણે ધાર સિલાઈ લગાડશું, તેના માટે કાપડને ઊંધું કરી દેવાનું છે. આપણે ઉલટી તરફ આ સિલાઈ લગાડશું, ધાર સિલાઈ આ રીતે. પહેલા તો આપણે કોરે કોરે સિલાઈ લગાડવાની છે, ત્યારબાદ આપણે બીજી સિલાઈ અંદરની તરફ લગાડવાની, એટલે જે કેનવાસની પટ્ટી હોય તે પણ બેસી જાય. તો આ રીતે ધાર સિલાઈ લગાડ્યા બાદ આપણે પછી અંદરની બીજી સિલાઈ લગાડવાની છે થોડી દૂરી પર અને ગેપ એક સરખો જ રાખવાનો. તો આ રીતે મેં બંને સિલાઈ લગાડી દીધી છે અને ગળું તૈયાર કરી દીધું છે. અને આ જ રીતે હું પાછળનું ગળું તૈયાર કરી દઈશ, પણ પાછળના ગળાને સિમ્પલ આપણે રાઉન્ડ નેક રાખવાનું છે. તો જે પેટર્ન બનાવી છે એની જગ્યાએ હું ગોળ શેપ રાખીશ. આ રીતે મેં પાછળનું ગળું પણ તૈયાર કરી દીધું છે. એ જ રીતે મેં કેનવાસથી કર્યું છે સેમ. હવે આની ઉપર હું આગળનું ગળું એટલે આગળનો ભાગ રાખવાનો છે અને શોલ્ડર જોઈન્ટ કરવાના છે. તો જે બંને સમૂહ ભાગ હોય તે આ રીતે સામસામે રાખવાનું અને જે ઊંધો ભાગ હોય એ વિપરીત રાખવાનું આપણે, અને શોલ્ડરને જોઈન્ટ કરવાના છે. તો અહીંયા શોલ્ડરને આપણે અડધા ઇંચના ગેપમાં સિલાઈ લગાડીને જોઈન્ટ કરવાના છે. અને ડ્રેસના કટિંગનો વીડિયો પણ ન જોયો તો એકવાર જરૂર જોઈ લેજો. તે વિડીયોની લિંક તમને કોમેન્ટ બોક્સમાં મળી જશે, અથવા તમે યુટ્યુબ પર સર્ચ મારશો કે Ankita Ahir dress cutting video તો પણ તમને મળી જશે તે વીડિયો. તો અહીંયા હું બંને શોલ્ડરને આ રીતે જોઈન્ટ કરી દઈશ. તો અહીંયા બંને શોલ્ડર જોઈન્ટ થઈ ગયા છે. હવે આપણે સ્લીવ્સ તૈયાર કરવાની છે. તો આમાં બાય જે છે તે એકદમ સિમ્પલ રાખવાની છે.
તો આ છે બાયનું કટિંગ. આપણે બાયને નીચેથી ફોલ્ડ કરીને તૈયાર કરી દેવાની છે. અને બાયનું કટિંગ કરતી વખતે મેં આગળના ભાગનું નિશાન પણ લગાડી દીધું હતું, કારણ કે બાયમાં આગળના ભાગમાં અંદરથી અડધા ઇંચ જેટલું ડાઉન થાય છે, જે આપણે ગોળાઈ આપીને તે, એટલે એ જ બધું તમને કટિંગના વિડીયોમાં શીખવા મળી જશે. આ રીતે બાયને નીચેથી મોડી વાળી દેવાની છે અને તમે આમાં બાયની અન્ય કોઈ પેટર્ન પણ બનાવી શકો છો, તો એના પર પણ હું એક વીડિયો જરૂર બનાવીશ. તો આ રીતે મેં બંને બાયની મોડી વાળી દીધી છે. હવે આપણે આને ડ્રેસ પર જોઈન્ટ કરવાનું છે. તો આ રીતે આપણે ડ્રેસના કાપડને રાખવાનું છે. તો અહીંયા આપણે બાયને ચેક કરવાની છે કે બાયના આગળનો ભાગ આ ડ્રેસના આગળના ભાગને મળવો જોઈએ. તો આ બાય આ ભાગની છે, તો ત્યાં આપણે પહેલા બાય લગાડશું. તો બાયમાં સેન્ટરનું જે કટ હોય તેને આપણે શોલ્ડર ઉપર રાખવાનું છે અને શોલ્ડર પર રાખીને આપણે આ રીતે અડધા ઇંચના ગેપમાં સિલાઈ લગાડવાની છે અને બાયની જે ગોળાઈ હોય તે આપણે આ રીતે પકડવાની છે અને એકેય ભાગને આપણે ખેંચવાનો નથી, એકદમ નોર્મલ હાથે આપણે આ સિલાઈ લગાડવાની છે. જેમ ગોળાઈ આવતી એમ ગોળાઈ કરતી જવાની અને સિલાઈ લગાડતી જવાની આ રીતે. અને બાયનું કટિંગ જો પરફેક્ટ હોય તો સાઈડમાંથી બાય વધે પણ નહીં અને ઘટે પણ નહીં. હવે બીજી સાઈડ આપણે આ રીતે ડ્રેસને ઊંધો કરીને લગાડશું. તો બંને સાઈડ આપણે આ રીતે બાયને લગાડવાની હોય છે. અમુક લોકો એક સાઈડથી લગાડે બીજી સાઈડ સુધી, તેમાં ફિટિંગમાં પ્રોબ્લેમ આવે છે, કારણ કે બાય અમુક વાર વધે ઘટે એટલા માટે. જો તમે આ રીતે બાય લગાડશો તો બાય એકદમ પરફેક્ટ લાગશે. હવે આપણે તેની ઉપર આ રીતે બીજી સિલાઈ લગાડી દેવાની છે, એટલે કાપડ વસૂટે નહીં અને લાંબા સમય સુધી ટકે. તો આ રીતે બંને સિલાઈ લગાડ્યા બાદ આપણે બાય લાગી ગઈ છે એક સાઈડની, તમે જોઈ શકો છો. આ રીતે આપણે બાય લગાડવાની હોય છે. તો આ જ રીતે હું બીજી સાઈડ પણ બાય લગાડી દઈશ. ત્યારબાદ આપણે ફિટિંગ કરવાનું છે. તો હવે મેઇન છે આપણું ફિટિંગ. તો હવે આપણે ફિટિંગ કરતા શીખવાના છીએ. તો મેં તમને અહીંયા કટ લગાડવાનું પણ કીધું હતું કે કટિંગ કરતી વખતે લગાડી દેવાના અને પછી આપણે અસ્તર પર પણ લગાડી દેવાના. હવે ફિટિંગ કરવા માટે આપણે સૌથી પહેલા આ રીતે કટ ટુ કટ મેળવીને રાખવાનું છે. આ રીતે કમર અને કાપાના કટને.
આ રીતે એકદમ પરફેક્ટ મળી જવું જોઈએ. અહીંયાથી પણ આર્મોલ પણ એકદમ પરફેક્ટ હોવા જોઈએ. હવે એક કાચી સિલાઈ આપણે સાઈડમાં લગાડવાની છે. અહીંથી લઈને જ્યાં કાપાનો કટ છે ને ત્યાં સુધી થોડીક ઉપર રાખવાની છે અને ત્યાંથી કાઢી નાખવાની છે. આ રીતે આપણે કટ ટુ કટ મળવા જોઈએ બંને ભાગના. અને અહીંયાથી હું આ સિલાઈ કાઢી લઈશ. હવે આપણે ફિટિંગનું નિશાન લગાડવાનું છે. તો આપણે કટિંગ કરતી વખતે જેટલું આપણે સિલાઈમાં લીધું હોય એટલું જ આપણે અહીંયા નિશાન લગાડવાનું છે. તો અહીંયા મેં દોઢ ઇંચ જેટલું સિલાઈ માટે રાખ્યું હતું. તો અહીંયા કાપા બાજુ આપણે દોઢ ઇંચ જેટલું અંદર નિશાન લગાડવાનું છે. આ રીતે આપણો કાપો છે, અહીંયા સુધી સિલાઈ આવશે. આપણે કમર છે ત્યાં પણ આ રીતે, અને છાતીનો આપણે ચોથો ભાગ અહીંથી લીધો હોય અને સિલાઈનો અહીંયાથી જ રાખ્યો હોય તો ત્યાં પણ આપણે દોઢ ઇંચ નિશાન લગાડવાનું છે. અને બાયમાં આપણે મોડીનું નિશાન લગાડવાનું, તો જેટલી પણ મોડી હોય તેનું આપણે અહીંયા નિશાન લગાડશું. તો આમાં અગિયારની મોડી છે તો તેના અડધા સાડા પાંચ થશે, તો સાડા પાંચ ઇંચ ઉપર હું નિશાન લગાડી દઈશ. અને આ બધા નિશાનને આપણે મેળવી દેવાના છે. આ રીતે આ રીતે આપણે શેપમાં મેળવવાના છે. અહીંથી હલકી એવી ગોળાઈ આપવાની અને અહીંયા સુધી સિલાઈ લગાડીને અહીંયા રફ મારી અને સિલાઈ કાઢી લેવાની છે. આમ આડી સિલાઈ નથી લગાડવાની. આ રીતે બધી વસ્તુને એક સરખી મેળવીને રાખવાની. આ રીતે આપણે સિલાઈ લગાડીને સિલાઈને બહાર કાઢી લઈશું. હવે આપણે બે ત્રણ અંદર સિલાઈ લગાડવાની છે.
આ રીતે મેં ત્રણ સિલાઈ લગાડી દીધી છે. હવે આપણે અહીંયા કટ લગાડવાનો છે. ઉપર જે કાપો હોય એના ઉપર આપણે થોડો એવો કટ લગાડવાનો, આ રીતે. આ બંને ભાગ આ રીતે ખુલવા જોઈએ. તો હવે અહીંયા આપણે સાળને વાળવાની છે, તો એ પણ આ એકદમ પરફેક્ટ અને ફિનિશિંગ સાથે હું શીખવાડીશ. તો અહીંયા અંદરની અને ફિટિંગની સિલાઈ લગાડીને પછી જ આપણે સાળ ઓટવાની છે, કારણ કે જો એ પેલા કરશું તો આ બે ત્રણ સિલાઈ અંદર મારતા હોય તે ઉપરથી ના લાગે પરફેક્ટ, એટલા માટે. આ રીતે ઘડી પાડી દેવાની છે અહીંયા. આ રીતે અહીંયા ખોલી દેવાનું છે અને અહીંયા મેં કટ લગાડ્યો છે, તો નીચેથી આપણે એટલું જ વાળવાનું. આ જે કટ છે તેને આ રીતે અહીંયાથી વાળતા જવાનું છે અને ઉપર જેટલું આપણે સિલાઈ માટે રાખ્યું એટલું વાળી દેવાનું છે પૂરેપૂરું આ રીતે. તો પેલા આપણે આ રીતે સિલાઈ લગાડી દઈશું. હવે અહીંયા પૂરેપૂરું કાપડ આપણે વાળી દેવાનું છે. અહીં જ્યાં સુધી સિલાઈ આવી હોય તેની ઉપર આપણે સિલાઈ આ રીતે લગાડવાની છે આડી. પેલા અહીંયા આવી સોય ખૂતાડી અંદર અને આ રીતે ફેરવવાની અને પેલા એક આડી સિલાઈ લગાડવાની, ત્યાં આપણે રફ મારવાનું છે. હવે આ ભાગને આપણે એ રીતે વાળવાનું છે. જેમ બને એમ કાપડ પૂરેપૂરું અંદર રાખવું, એટલે સાઈડમાં જે વાળવાનું હોય તે જાડું જાડું ના રહે, મતલબ મોટું. હવે અહીંયા હોલ ખૂતાડીને આપણે આ બાજુનું સાળ વાળી દેવાની છે. તો આ રીતે આપણે સાઈડની સાળને ઓટવાની હોય છે એકદમ પરફેક્ટ રીતે. આમાં એક પણ ઓલો ફોલો નથી પડ્યો, ત્રાસ નથી આવ્યો, તમે જોઈ શકો છો. ક્રોસમાં જ મેં કર્યું છે તો પણ એક પણ ત્રાસ નથી આવ્યો અને એકદમ પરફેક્ટ રીતે વળી છે.
તો આ જ રીતે આપણે બીજી સાઈડ પણ સિલાઈ લગાડી દઈશું અને આ સાઈડને વાળી દેવાની છે સાઈડમાંથી, અને પછી આપણે નીચેની આ સાઈડને આ રીતે વાળી લેવાની છે, એટલે આપણે કુર્તીની સિલાઈ તૈયાર છે. તો હવે આપણે આનો ફાઇનલ લુક જોવાનો છે.
તો આ રીતે ડ્રેસ સિવાઈને તૈયાર થઈ ગયો છે. તમને કેવો લાગ્યો વીડિયો કોમેન્ટ કરીને જરૂર જણાવજો. વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને આવા અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળશું બીજા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.